સોનાના વધી રહેલા ભાવોના એક લિસ્ટ અહીંયા પર છે. આપ જોશો કે કઈ રીતે લિસ્ટ વર્ષે વર્ષ વધતી ગઈ છે અને હું આપને ચાર્ટના માધ્યમથી અહીં જણાવી રહ્યો છું. અત્યારે આપ જોઈ શકો છો કે ટોપ લેવલ પર જે છે પહેલું જે નંબર લખ્યું છે યરનો એ 1970 લખ્યું છે. 1970માં જે ભાવ હતો 10 ગ્રામનો ₹182 હતો. ત્યારબાદ 1971માં ₹193 થયો, 1972માં ₹202 થયું અને 1973માં ₹278 થયો છે અને 1974માં ₹506 થયું છે. 1975ની આપણે વાત કરીએ તો 540 છે. 1976ની વાત કરીએ તો 532 છે. 1977ની જ વાત કરીએ તો 576 છે. અને આવી જ રીતે આ જે ચાર્ટ છે, વર્ષે વર્ષે કેવી રીતે સોનું અપડાઉન થયું છે એની આખી લિસ્ટિંગ લગાવવામાં આવી છે. અને છેલ્લે આપણે જો વાત કરીએ, કારણ કે 1970થી વાત કરીને 2000 સુધી આવીએ તો 4400 પ્રતિ 10 ગ્રામનો ભાવ સોનાનું હતું. સાથે જ આપણે 2001થી ઉપરની લિસ્ટ જોશો તો ત્યાંથી 43થી શરૂઆત થયું છે અને કેમ કે ત્યાં ઘટ્યું છે એટલે 2000માં જે 4400 હતું ત્યાં 4300 થયું છે. અને એવી જ રીતે 2002, 3, 4, 5માં અને છેલ્લે આપણે આવીએ તો 24ની વાત કરીએ તો 2024માં 75,400 જેટલો ભાવ હતો. હાલની આપણે વાત કરીએ તો 2025માં જે છે 1,12,000 જેટલું ભાવ થયું છે અને જે સીધું ડબલ કહી શકાય છે, કારણ કે આ જે લિસ્ટિંગ છે અહીંયા જે લગાવવામાં આવી છે એનાથી આપ અંદાજો લગાવી શકો છો કે ગોલ્ડની પ્રાઇસ છે દિવસે દિવસે કેવી રીતે વધી રહી છે અને હાલ જે ભાવ છે ગોલ્ડનો એ ઓછું થવાની શક્યતાઓ નહીવત છે. એ સોનું છે એ વધતું જ રહેવાનું છે. એટલે જે લિસ્ટિંગ છે એ જે જ્વેલર્સ છે દીપકભાઈ ચોકસી એમને દ્વારા અહીંયા લગાવવામાં આવ્યું છે, એ લિસ્ટ પ્રમાણે આપ જોશો તો તમને પણ અંદાજો થશે કે આજથી આપણે જો વાત કરીએ કે 55 વર્ષ પહેલાં જે સોનું 182 રૂપિયાનું 10 ગ્રામ હતું તે સોનું આજ 1,12,000થી પણ વધુ કિંમતમાં 10 ગ્રામ આવે છે. તો આ સોનાના ભાવ છે એ કદાચ તમે કોઈ જગ્યાએ જ્વેલર્સની દુકાન પર જોવા મળશે, પણ અહીંયા એમને કસ્ટમર્સ માટે જે છે લગાવવામાં આવ્યા છે. છેલ્લા 55 વર્ષમાં જે ભાવ છે ગોલ્ડનો એ 1 લાખથી 182 રૂપિયાથી શરૂઆત થઈ છે. 55 વર્ષમાં 1,12,000થી ઉપર પહોંચી ગયો છે ને અને ગોલ્ડના આ પ્રાઇસ દિવસો દિવસે વધતા જ રહેવાના છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.